નમસ્કાર ગુજરાત, આજે એક નવી સિસ્ટમ અરબી સમુદ્રમાં એક્ટિવેટ થઈ છે, જેની સીધી અસર આજે ગુજરાત ઉપર પડવાની છે. ખાસ કરીને મિત્રો, આજે અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ બની રહી છે તેને લઈને આજે ગુજરાતમાં આગામી 24 કલાક માટે એલર્ટ છે અને ભારે વરસાદની આગાહી હવામાન ખાતા તરફથી કરી દેવામાં આવી છે. મિત્રો, આ જે સિસ્ટમ છે તે ત્રણ ઇલાકાઓમાં ટાર્ગેટ કરશે. પહેલી તો મિત્રો તે પાકિસ્તાન, બીજી કચ્છ અને ત્રીજું જે છે તે સૌરાષ્ટ્ર. આ ત્રણેયની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી છે. તો આપણે આપણી વિશે વાત કરીએ તો આજે આપણા વિસ્તારોની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છમાં મેઘતાંડવની માહોલ જોવા મળશે, કારણ કે મિત્રો અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ બની હતી તે હવે એકદમ ગુજરાતની બોર્ડર પાસે આવીને ઊભી રહી ગઈ છે. મિત્રો, આ આપણી ગુજરાતની બોર્ડર છે, અહીં સિસ્ટમ આવીને ઊભી રહી ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો ખાસ બોર્ડરની પાસે જ એક સિસ્ટમ આવીને અહીં ચક્રવાત ઊભું રહ્યું છે, જે મિત્રો હજુ આજે ગુજરાત તરફ અટેક કરશે અને ગુજરાતની અંદર આજે તમને પાણી પાણી જોવા મળશે. આજની માહિતી વિશે મિત્રો વાત કરીએ તો પહેલા તમને જણાવી દઈએ, ગઈકાલે આપણે જે આગાહી આપી હતી તે પ્રમાણે કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાયો. મિત્રો, તમારા ગામનું નામ શું હશે અને તમારા ગામમાં ગઈકાલે વરસાદ આવ્યો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો, કારણ કે ગઈકાલે મિત્રો કચ્છની અંદર આપણે વરસાદની આગાહી કરી હતી અરબી સમુદ્રના સિસ્ટમને કારણે અને કચ્છની અંદર ગઈકાલે મિત્રો દરેક જગ્યાએ પાણી પાણી તમને જોવા મળ્યું હતું. ખાસ કરીને ગઈકાલે મિત્રો કચ્છનો માહોલ જે છે તે ખૂબ જ સારો જોવા મળ્યો, મેઘ લહેર જોવા મળી હતી અને મિત્રો ઘણા સમયથી ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદ નહોતો આવતો, તો ત્યાં પણ એક વરસાદનો એક રાઉન્ડ જોવા આપણને ગઈકાલે મળી ગયો. તો હવે મિત્રો આજે આપણે ટાઈમ બગાડ્યા વગર આજના વરસાદના સમાચાર વિશે વાત કરીએ કે આજે સાંજ આસપાસ કેટલા વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે. એક પછી એક મિત્રો વાત કરીશું. સૌથી પહેલા આજે પણ મિત્રો કચ્છની અંદર મેઘતાંડવ ફરી એકવાર જોવા મળશે, ભારે વરસાદની આગાહી. મિત્રો, તમને ખબર ના હોય તો જણાવી દઈએ, અત્યારે જે છે તે વરસાદનો એક સાર્વત્રિક રાઉન્ડ ચાલી રહ્યો છે, જેને લઈને અત્યારે જે છે તે મેઘમહેર જોવા મળી રહી છે. તો સાર્વત્રિક રાઉન્ડની અંદર તો લગભગ દરેક વિસ્તારોની અંદર આજે વરસાદ આવવાનો છે, પરંતુ ક્યાં કેટલો અને ક્યાં ઓછો અને ક્યાં વધારે વરસાદ આવશે તેના વિશે જણાવી દઈએ. મિત્રો, કચ્છમાં આજે મધ્યમથી ભારે વરસાદની આગાહી છે સમગ્ર વિસ્તારોની અંદર, જેમાં ખાસ આડેસર, રાપર, મણફારા, ભચાઉ, ગાંધીધામ, ભુજ, નીરોમાં લાગુ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદની આગાહી. તે સિવાય મિત્રો મુન્દ્રા, માંડવી, સિસાડગઢ અને નલિયામાં મધ્યમથી હળવો વરસાદ તમને ખાસ આજે સાંજ આસપાસ જોવા મળી જશે. ત્યાંથી ઉપર જતા છે તો મિત્રો ગુવાહર, નાગવીરી, લખપત, જખો પ્રદેશ, નીરોમાં આ દરેક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી. તે સિવાય મિત્રો જોઈએ તો ધોળાવીરા અને ખાવડાની અંદર હળવા ઝાપટાઓ તમને આજે જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ મિત્રો, તમે જોઈ શકો કે આ જે અરબી સમુદ્રની સિસ્ટમ છે તે એકદમ નજીક ઊભી છે સૌરાષ્ટ્રની. ખાસ તમે જોઈ શકો સૌરાષ્ટ્રની બોર્ડર અહીંયા છે અને આ સિસ્ટમ છે. સિસ્ટમ મિત્રો આજે જેમ જેમ આગળ વધશે તેમ તેમ તે મિત્રો આ તરફ દિશા તરફ આગળ વધશે તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે મેઘતાંડવ જોવા મળવાનું છે, ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. એક પછી એક મિત્રો વાત કરી લઈએ.
તો નીચેના સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ઉના, કોડીનાર, વેરાવળ, માંગરોળ, કેશોદ, તુલસીશ્યામ, સાસણગીર, રાજુલા, મહુવા આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આજે આગાહી છે. ત્યાંથી મિત્રો ઉપર જતા જઈએ તો અમરેલી લાગુ વિસ્તારો, બગસરા, લીલિયા, દામનગર, લાઠી, સાવરકુંડલા, પાલીતાણા, ભાલ પંથક, તળાજા, સિહોર અને ભાવનગર આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો આજે સારો એવો વરસાદનો રાઉન્ડ તમને સાંજ આસપાસ જોવા મળી શકે છે. ત્યાંથી ઉપર જઈએ તો મિત્રો બાબરા, ગઢડા, વલભીપુર લાગુ વિસ્તારો, જસદણ, બોટાદ, બરવાળા અને બાણગઢની અંદર પણ આજે કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી. રાજકોટ તરફ આગળ વધીએ તો ચોટીલા, રાજકોટ, કાલાવાડ, શાપર વેરાવળ, જસદણ, ગોંડલ અને લાલપુરની અંદર પણ આજે મેઘમહેર જોવા મળશે. અને મિત્રો તમને જણાવી દઈએ કે જામનગર લાગુ જે વિસ્તારો છે ત્યાં સૌથી વધારે વરસાદનું એલર્ટ છે. ખાસ તો જામનગર, ધરોલ, સાવડી, મોરબી અને વાંકાનેર આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે અને સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રમાં આ વિસ્તારોમાં આવી શકે. ત્યારબાદ દ્વારકા લાગુ વિસ્તારો છે, સલાયા છે, ભાણવડ અને પોરબંદર છે, ત્યાં પણ હળવા ઝાપટાઓ જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો મધ્ય સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતની અંદર વાત કરીએ તો આજે સૌથી સારો એવો વરસાદ મધ્ય ગુજરાતમાં જ આવવાનો છે અને ઉત્તર ગુજરાતમાં જ આવવાનો છે. ખાસ મધ્ય ગુજરાતની અંદર મિત્રો વધુમાં વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતના મોરબી લાગુ વિસ્તારો, કુડા, સુરેન્દ્રનગર, વિરમગામ આ ચારની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તે સિવાય અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ અને ઝાલોદ આ દરેક વિસ્તારોની અંદર પણ મિત્રો સારો એવો મેઘમહેર તમને જોવા મળશે અને વરસાદનો એક સારો રાઉન્ડ આજે તમને જોવા મળી જશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આજે વરસાદનો રાઉન્ડ રહેશે. મિત્રો દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ પડી ગયો, હવે ઉત્તર ગુજરાત અને કચ્છની વારી છે. આજે મિત્રો ઉત્તર ગુજરાતનો જે વરસાદ આવશે તે આ પહેલા રાઉન્ડનો સૌથી સારો વરસાદ ગણી શકાશે. ખાસ તો મિત્રો આજે મહેસાણા, હિંમતનગર, રાધનપુર, પાટણ, રોડા, મોઢેરા, થરાદ અને ત્યાંથી ઉપર જઈએ તો પાલનપુર, ખેડબ્રહ્મા, બનાસકાંઠા, સાબરકાંઠા અને ડુંગરપુર લાગુ વિસ્તારો, ગાંધીનગર લાગુ વિસ્તારો અને ખેડા લાગુ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આજે સાંજ આસપાસ હવામાન ખાતા તરફથી જાહેર કરવામાં આવી છે. ત્યાંથી નીચે હવે દક્ષિણ ગુજરાત તરફ આગળ વધતા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ આજે મધ્યમથી હળવા ઝાપટાઓની આગાહી, જેમાં ખાસ વડોદરા, આણંદ, અંકલેશ્વર, ભરૂચ લાગુ વિસ્તારો, રાજપીપળા આ દરેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ, જેમાં કરજણ લાગુ વિસ્તારો, જાંબુસર, ડભોઈ, શિનોર, તણખાડા આ દરેક વિસ્તારોમાં વરસાદ આવશે. ત્યાંથી નીચે આવતા જઈએ તો મિત્રો કોસંબા લાગુ વિસ્તારો, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડા, વ્યારા, બારડોલી અને સુરતમાં પણ આજે સારા એવા વરસાદની આગાહી છે. ત્યાંથી નીચે જોઈએ તો બિલીમોરા, વલસાડ, નવસારી અને આહવા ડાંગની અંદર પણ આજે તમને એક વરસાદનો રાઉન્ડ જોવા મળી જશે. તો મિત્રો તમને ટૂંકમાં જણાવી દઈએ તો આજે જે છે તે વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ હોવાથી આજે દરેક વિસ્તારોની અંદર તમને જે છે તે વરસાદ જોવા તો મળવાનો છે. અને આ સાર્વત્રિક રાઉન્ડ મિત્રો 25થી 26 તારીખે શરૂ થયો છે અને તે જઈને મિત્રો 2 જુલાઈએ પૂરો થશે. એટલે કે મિત્રો 2 જુલાઈ સુધી તમને સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જે છે તે જોવા મળી જશે. અને ખાસ મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 2 જુલાઈ સુધી આ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહેશે. અંબાલાલે મિત્રો 2-3 દિવસ પહેલા એવું પણ જણાવ્યું હતું કે આ રાઉન્ડની અંદર જે છે તે કેટલાક વિસ્તારોની અંદર 10 ઇંચ જેટલો પણ વરસાદ નોંધાઈ શકે, જેની આગાહી અંબાલાલે આપી હતી. તો મિત્રો, હવે જોવાનું રહ્યું આગામી સમયમાં આપણે શું જોવા મળે છે. આજના હવામાન સમાચાર એ પૂર્ણ કરીએ છીએ. આપને કેવા લાગ્યા કોમેન્ટમાં લખીને જણાવી આપજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેવાની છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે મિત્રો, તમારા ગામનું નામ કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને તમારા ગામમાં કેટલો વરસાદ આવી રહ્યો છે તે પણ જણાવી દેજો. ખાસ કરીને મિત્રો, આજ માટે જે છે તે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચાર સાથે, જેમાં વાત કરીશું કે દરરોજના હવામાન સમાચાર વિશે મિત્રો હું તમને જણાવી આપીશ. દરરોજ એક વિડીયોની અંદર તમને જણાવીશ કે ક્યાં કેટલો વરસાદ પડશે. સાથે જ આવનારા વિડીયોમાં આપણે ચોમાસાને લઈને પણ વાત કરવાની છે, કારણ કે સમગ્ર ગુજરાતમાં ચોમાસું હવે કવર થઈ ગયું છે. તો તેના વિશે મિત્રો તમારે જાણવું હોય તો ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજ માટે આટલું જ. ધન્યવાદ. જય માતાજી.